વિદેશી જહાજનો વિડિયો પોસ્ટ કરી ખોટી માહિતી ફેલાવનાર સુરેન્દ્રનગરનો શખ્સ સુરતમાં પકડાયો છે. ઘોઘા હજીરા રો રો ફેરીનો ફેક વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવાના ગુનામાં સાયબર ક્રાઇમે બે શખ્સોને પકડી પાડ્યા છે. બંને શખ્સોએ સોશિયલ મીડિયામાં એક વિડિયો, જે વિદેશના કોઈ જહાજનો હતો, જહાજમાં લોખંડની એંગલ તૂટેલી બતાવવામાં આવી હતી. આ વિડિયો સુરત સીમાડાના નાના વરાછાએ રહેતા જમીન દલાલ સંદીપ બેચર ઢોળિયા સોશિયલ મીડિયા પરથી ડાઉનલોડ કરી તેમાં ખોટી પોસ્ટ રો રો ફેરીના નામે મૂકી પાછું સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી દીધી હતી. પછી આ વિડિયો સોશિયલ મીડિયા પરથી સુરેન્દ્રનગરના અનિન્દ્રા ગામના રહેવાસી અને ડીજે સાઉન્ડનો ધંધો કરનાર મહેશ ભવાન પરમારે ડાઉનલોડ કરી તેના આઈડી પરથી પાછો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ બાબતે હજીરા પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેના આધારે સાયબર ક્રાઇમે તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસે સૌપ્રથમ મહેશ પરમારને ઉંચકી લાવી હતી, જેની તપાસમાં આ વિડિયો સુરતના સંદીપ ઢોળિયાના આઈડી પરથી તેણે ડાઉનલોડ કરેલો હોવાની વાત કરી હતી. આથી પોલીસે સંદીપને પણ પકડી લેવાયો હતો.